તો ગોપાલ ઇટાલિયા જીતી ગયો. હાલ થા વાણની દુકાન ભેગી નો કરાય દાઢી, ઉતાર તારી જટા, હાલો નીકળો. તમારી જેવા લફંગાઓ તો કયક આવી ગયા અને તમે એમ કહો છો ગોપાલ ઇટાલિયા નહીં જીતે તો હું દાઢી જટા કઢાઈ નાખું. તેમને બધાને ઘરમાંથી કાઢી કાઢીને ઉભા રોડે ન થોડાવે ને એનું ધ્યાન રાખજો, કારણ કે તમારે માગી ખાવું, બરાબર? આગળ પાછળ કાંઈ નહીં, નહીં બાયડી નહીં છોકરા. જાઓ પતરીના પૈસા અમે મોકલવી અને કા વાણની દુકાન ભેગા થાવ.
આ ભાઈએ તો મિત્રો બાપુને આડે હાથે લીધા. આ બાપુ તમને બધા લોકોને ખબર છે કે જે પોતે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરીને કહ્યું હતું કે ભાઈ હું જો ગોપાલભાઈ ઇટાલિયા જીતશે તો હું મારી જટા કાપી નાખીશ, આવું મિત્રો કહ્યું હતું. ત્યારબાદ હવે લોકો આ ક્લિપ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી રહ્યા છે. તમને બધા લોકોને ખબર છે કે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયાએ વિજય મેળવ્યા બાદ અત્યારે ઘણા બધા લોકો છે મિત્રો ક્લિપ વાયરલ કરી રહ્યા છે. સૌથી પહેલાં તો મિત્રો આપણે ચેનલની અંદર તમે પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આપણે ચેનલની અંદર જે પણ લોકો સબસ્ક્રાઈબ કરશે તેને મળી શકે છે મારા તરફથી એક સારી એવી ગિફ્ટ અને ગિફ્ટની અંદર મોબાઈલ. તો શું મિત્રો એક ગીવ અવે. તો મિત્રો જલ્દીથી એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલતા નહીં. હવે તમને બધા લોકોને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા જે પોતે મિત્રો વિસાવદરની અંદર જીત મેળવ્યા બાદ પોતે મિત્રો અત્યારે રોડ રસ્તા મેદાનની અંદર અને મિત્રો વાત કરીએ તો તેમનો વરઘોડો નીકળી રહ્યો છે ઘોડા ઉપર. તો ખાસ કરીને તમને લોકોને ખબર છે કે બાપુ બોલ્યા હતા કે ભાઈ જો ગોપાલ ઇટાલિયા જીતે તો હું મારી જટા કાપી નાખું. તો મિત્રો હવે આ બાપુ ક્યાં ગાયબ થઈ ગયા છે એવું કેવું છે. આગળ તમે જે ક્લિપ જોઈ એ ભાઈનું એનું નામ ભાવેશભાઈ છે ને તે પોતે મિત્રો વાત કીધો સોતરા કાઢી નાખે છે એવું કહે તો પણ ખોટું નથી. હવે તમને શું લાગે છે કે મિત્રો વાત કીધો આ બાપુ પોતાની જટા કપાવશે કે નહીં, એ પણ એક સારી એવી કમેન્ટ કરીને વિડીયો અવશ્ય શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણે ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો જોવા માટે અત્યારે જ ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખો. તમને લોકોને ખબર છે કે જે રીતે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા સરસામાં છે, સરસામાં રહેવાનું ખાસ કારણ તો જે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર જીત મેળવી છે તે માટે છે. ધન્યવાદ.